રાણીયા ગામ ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. વિશ્વ સ્તનપાન સપ્તાહ બે હજાર ચોવીસ અંતર્ગત એકથી સાત ઓગસ્ટ વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત સાવલી તાલુકાના ઇન્ચાર્જ સીડીપીઓ ઉપાસનાબેન પટેલ, મુખ્ય સેવિકા ઉર્મિલાબેન વસાવા, આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ સાથે રહી સાવલી તાલુકાના રાણીયા આંગણવાડી કેન્દ્રમાં વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સુપોષણ દિવસની ઉજવણી કરવામાં આવી. સગર્ભા માતાની શ્રીમત વિધિ કરી સગર્ભા માતા અને તેના પરિવારને બાળક જન્મતા એક કલાકમાં સ્તનપાન કરાવવા માટે અને તેના ફાયદા વિશે સમજ આપવામાં આવી તથા ટીએચઆર ઉપયોગ અને પોષણ વિશે સમજ આપેલ અને આઈસીડીએસની યોજના મળતી સેવાઓ વિશે સમજ પૂરી પાડી જાણકારી આપી હતી. સાથે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. Syed Mushtaq Ali, Karjan Sandesh news, Savli.